આ બેંકની આ ચૂંટણીમાં કુલ અઠ્ઠાવન હજાર આઠસો ને સડસઠ મતદારો છે અને કુલ ત્રેવીસ ઉમેદવારો છે. સામાન્ય વિભાગમાં સત્તર ઉમેદવાર છે, જે પૈકી આઠની ચૂંટણી છે. મહિલા વિભાગમાં ચાર ઉમેદવારો છે, જે પૈકી બે સીટની ચૂંટણી છે. જનજાતિ વિભાગમાં બે ઉમેદવારો છે, જે પૈકી એક ઉમેદવારની ચૂંટણી છે. અને આ ચૂંટણીમાં કડવા પટેલ સમાજે મતદાન મથક રાખવામાં આવેલું છે અને તેમાં કુલ ત્રીસ બૂથનું આયોજન ગોઠવવામાં આવેલું છે. કેટલા લોકો મતદાન કરશે એ તો કહી શકું નહીં.
સભાસદો, મતદારો કેટલા?
કેટલા મતદારો? અઠાવન હજાર સાતસો ને અડસઠ આઠસો ને સડસઠ મતદારો છે. એ પૈકી જુદા જુદા વિસ્તારના અને ગોંડલ શહેરના મતદારોનો સમાવેશ થાય. માટે ગેરરીતિ થાય એવી કોઈ શક્યતા નથી, છતાં પણ ગેરરીતિ ન થાય, કાંઈ કાંઈ બીજી અવ્યવસ્થા ન જળવાય ન થાય એટલા માટે અમે પોલીસને લેખિત જાણ કરેલી છે અને પોલીસ તરફથી પણ અમને જણાવવામાં આવ્યું છે કે એકસો ચાલીસ થી એકસો પચાસ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં હાજર રહેશે. મતગણતરી મત અમારા બેંકના પેટા નિયમ મુજબ મતદાન પૂરું થયે તુરત જ એવો શબ્દ વપરાયેલો વપરાયેલો છે, જેથી મતગણતરી પૂરી થયા પછી તુરત જ એનું રિઝલ્ટ જાહેર થશે. મત મતદાન પૂરું થશે પછી બે કલાક પછી મતગણતરી શરૂ થશે અને આશરે ત્રીસ બૂથની મતગણતરી કરતા સાતેક કલાકનો સમય લાગશે.